ભારત સરકાર દ્વારા હાલમાં જ લગ્ન કાયદામાં સુધારો કરી છોકરીઓની ઉંમર અઢારથી વધારીને એકવીસ વર્ષ કરવાનો બિલ સંસદમાં રજૂ કરવામાં આવ્યો છે, જેનો વિરોધ કરી સુરતમાં ઈન્સાફ ફાઉન્ડેશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ઇન્સાફ ફાઉન્ડેશનના મૌલાના ફૈયાઝ લાતોરી સહિતનાએ સુરત કલેક્ટરશ્રીને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા લગ્નના કાયદામાં સુધારો કરી છોકરીઓની ઉંમર ઓછામાં ઓછી અઢારથી વધારી એકવીસ વર્ષ કરવાનું વિચારી રહ્યું છે, જોકે તેની સમાજમાં વિપરીત અસર ઊભી થશે. હાલમાં સમાજમાં અઢાર વર્ષથી ઓછી ઉંમરની છોકરીઓના પ્રેમ પ્રકરણો તથા લગ્ન ઈરાદે પોતાના વાલીઓને ત્યાગ કરી નાસી જવાના કિસ્સાઓ વધ્યા છે. જો પોલીસના ચોપડે નોંધેલા Prevention of Children from Sexual Abuse Act હેઠળ મોટાભાગની ફરિયાદો નોંધાય છે અને તેમાંથી મોટાભાગની ફરિયાદો પ્રેમ પ્રકરણોમાંથી થયેલી ફરિયાદી છે. જેથી આ કાયદો આવશે તો પોલીસના રેકોર્ડ પરની ફરિયાદીમાં વધારો થશે, સાથે સમાજમાં વિપરીત અસરો પણ થશે તે ચોક્કસ છે. જેથી સમગ્રપણે હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને લક્ષ્યમાં લેવાય અને ટીવી તથા ફિલ્મોની જે અસરો કુમળા માનસ પર પડી રહી છે તેના કારણે અઢાર વર્ષથી નીચેની કાચી ઉંમરની દરેક છોકરા છોકરીઓ ભોગ બની રહ્યા છે. ત્યારે કાયદાનો સામાજિક રીતે પણ વ્યાજબી નથી તેમ તેને આવેદનપત્રમાં જણાવ્યું છે.
मेरा नाम फैयाज़ लातूरी है। हम लोग इंसाफ फाउंडेशन की तरफ से कलेक्टर साहब के पास एक मेमोरेंडम लेकर आए हैं। हमारी रजूआत ये है कि अभी जो गवर्नमेंट एक कानून पास करने जा रही है लड़कियों के मामले को लेकर कि भाई लड़की इक्कीस साल की होनी चाहिए शादी के लिए, तो गवर्नमेंट को पता है, मोदी साहब को अच्छी तरह पता है कि आज जो है इंटरनेट, फेसबुक, WhatsApp का दौर है, इसमें बच्चे ऐसे ही तेरह चौदह साल में जवान होते हैं और कई लड़कियां अपने माँ बाप को छोड़कर इसी तरीके से जा रही हैं। कई केसेस हमारे पास खुद आए हुए हैं। इसलिए हम रिक्वेस्ट करने आए हैं कि जब आप इलेक्शन के अंदर अठारह साल की उम्र में उसको वोट देने का अधिकार देते हो तो शादी करने का अधिकार क्यों नहीं देते हैं? तो जो कानून आप पास करना चाहते हैं हम उस कानून का विरोध करते हैं और जो पहले कानून था कि भाई अठारह साल की लड़की होगी, इक्कीस साल का लड़का होगा, वो कानून अपनी जगह पर सही है, उसी को बाकी रखा जाए, ये हमारी रिक्वेस्ट है।
વધુમાં સરકારે છોકરીઓની લગ્નની ઉંમરને લઈને ચોક્કસપણે સર્વે કરી ચોક્કસ પરિણામો અંગે વિચાર કરવો ખાસ જોઈએ અને ત્યારબાદ સંસદમાં કાયદો પસાર કરવો જોઈએ તે માંગ ઇન્સાફ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.